BHAVNAGAR શહેરના સાગર કોમ્પ્લેક્સ ખાતે બાપા સીતારામ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ કંપનીનું શુભારંભ કરાયો. BHAVNAGAR શહેરના સાગર કોમ્પ્લેક્સ ખાતે શ્રી બાપા સીતારામ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની ઓફિસનો શુભારંભ કરાયો હતો. યુનિટ ઓફિસના શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભીમાજી રાઠોડ, જીકે ચૌહાણ, અનિલભાઈ પંડ્યા, RM Goswami, NK Shah તેમજ રમેશભાઈ રાઠોડ અને saurashtra ચેનલના સુરેશભાઈ ત્રિવેદી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. BHAVNAGAR શહેરના સાગર કોમ્પ્લેક્સ ત્રીજો માળ 323 નંબર ખાતે ઓફિસ યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે ઉદ્ઘાટન પ્રસંગે બાપા સીતારામ ગ્રુપ ઓફ કંપની દ્વારા તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
બાપા સીતારામ ક્રેડિટ સોસાયટી જે saurashtraની અંદર 12થી 13 બ્રાન્ચ ધરાવે છે, તેનું આજે રવિવારે 29/6ના દિવસે સાગર કોમ્પ્લેક્સની અંદર ભાવનગરની અંદર ત્રીજી બ્રાન્ચ અમે ખોલી રહ્યા છીએ. એક અમારી બ્રાન્ચ ડેરી રોડે છે, સામવેદ કોમ્પ્લેક્સમાં છે અને આજે સારા દિવસની અંદર ભાવનગરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓની હાજરીની અંદર અમે આજે સરસ ઓપનિંગ કરી રહ્યા છીએ સાગર કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર ઉપર, જેની અંદર અમારી સાથે ભુરાજી રાઠોડ છે, ઘનશ્યામભાઈ ચૌહાણ છે. આ અમારી સાથે નવા ટીમ મેમ્બર તરીકે જોડાય અને ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ કરી રહ્યા છીએ. બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભાવનગરમાં જ અમારે 5થી 6 બ્રાન્ચ કરવાનો ઉદ્દેશ છે, તે અમારો ઉદ્દેશ સર થાય અને આજે બાપાના આશીર્વાદ સાથે અમે નવી સોસાયટીનું ત્રીજી બ્રાન્ચના ઓપનિંગ સાથે આપ સર્વેને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને શુભેચ્છા પાઠવવા માટે પણ આપ સર્વનો અમે આભાર માનીએ છીએ. દરેકનો ખૂબ ખૂબ આભાર સાથે હું વિરમું છું. બાપા સીતારામ.